નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 મે 2024, આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ગઈકાલથી માવઠાનો જે દોર ચાલુ થયો છે તેમાં અત્યારે ભારે માવઠું પડ્યું છે, જેમાં ગુજરાતના 60 કરતાં પણ વધુ તાલુકામાં વરસાદ વરસી ચૂક્યો છે. તો ભર વૈશાખે અષાઢી માહોલ જામ્યો છે, ત્યારે આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ફરી વખત આગાહી કરવામાં આવી છે. કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે તેમજ રાત્રે જેવો પવન ફૂંકાયો તેવું વાવાઝોડા જેવો પવન, મિની વાવાઝોડું ક્યાં ક્યાં જોવા મળશે, સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આજની વાત કરીએ તો ગુજરાતની અંદર આ રીતે વાદળા છવાશે, જેમાં બપોર પછીના સમયથી લઈ રાત્રિના સમયગાળા સુધી કચ્છના તમામ વિસ્તારો હોય તેમાં વાદળા છવાશે. સૌરાષ્ટ્રના પણ જામનગર, રાજકોટ, જૂનાગઢમાં સિસ્ટમની મોટી અસર જોવા મળશે. આંધી તોફાન સાથે વરસાદ પડવાનો છે. જોઈએ વરસાદની અપડેટ. બપોરના સમયની વાત કરીએ તો બપોરના ખાસ કરીને 1-2 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગો છે, રાજકોટ છે, જૂનાગઢ આજુબાજુ અમી સાટણા રૂપી ઝાપટા જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં અમોદ, ભરૂચ, રાજપીપળા અને સુરતમાં પણ સામાન્ય ઝાપટા જોવા મળશે. તો સાથે સાથે વિરમગામ છે, અમદાવાદ છે, ગાંધીનગર, ધોળકા, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ધાનેરા આ જે બધા વિસ્તારો છે, થરાદ, આબુ રોડ પંથકના વિસ્તારો તેમાં પણ વરસાદ જોવા મળશે. સાંજના 5 વાગ્યાની અપડેટ જોઈએ તો 5 વાગ્યાના સમયગાળામાં કચ્છમાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર આ બધા જે વિસ્તારો છે, આડેસર, ધોળાવીરા સહિતના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં પણ સલાયા, જામનગર, ભાણવડ, રાજકોટ, ગોંડલ, જૂનાગઢ તેમજ અમરેલી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં આપણને વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં પણ સુઈગામ, થરાદ, ધાનેરા, ડુંગરપુર, પાલનપુર, આબુ રોડ અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો બારડોલી સાઈડના જે વિસ્તારો છે, તાપી, વાંસદા, ડાંગ, બિલીમોરા, નવસારી આટલા વિસ્તારોમાં માવઠું જોવા મળશે. કરા સાથે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને ખેડૂતોને મોટા નુકસાનની ભીતિ છે. રાત્રિના 8 વાગ્યાની અપડેટ જોઈએ તો કચ્છના જે વિસ્તારો છે, લખપત છે, ખાવડા છે, ભુજ, માંડવી, નલિયા, ગાંધીધામ, ગઢશીશા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવડ, ધ્રોલ તેમજ સાવડી, વાંકાનેર, મોરબી, થાન, ચોટીલા, રાજકોટ આ બધા જે વિસ્તારો છે, શાપર વેરાવળ છે, ગોંડલ, જેતપુર, બાબરા, જસદણ, ગઢડા તમામ વિસ્તારો, અમરેલી, બગસરા, વિસાવદર, થાન, જૂનાગઢ, ઉપલેટા આજુબાજુના જે વિસ્તારો છે, કેશોદ, માંગરોળ, વેરાવળ પોરબંદર, કુતિયાણા, ઉપલેટા આ બધા ભાણવડ સુધીના જે સૌરાષ્ટ્રના જે મોટાભાગના વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, પાલનપુર, પાટસણ, ડીસા, દિયોદર, સુઈગામ આજુબાજુના વિસ્તારો, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી આ જે બધા વિસ્તારો છે તેમજ મહેસાણા, વડનગર, ઈડર, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસા, માંડલી, માલપુર, કડાણા, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, મહેમદાબાદ, મહુધા, ગોધરા, પીપલોદ, ઝાલોદ, દાહોદ પંથકની અંદર અને આણંદ, બોરસદ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝાપટા પડી શકે છે. રાત્રિના સમયની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે જૂનાગઢ આજુબાજુ અને અમરેલી પંથકની અંદર સામાન્ય ઝાપટા પડશે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ છે, ધોળકા, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ખંભાત તેમજ વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે, અલીરાજપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. આવતીકાલે 15 તારીખની અપડેટ જોઈએ તો 15 તારીખમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જૂનાગઢ આજુબાજુ માંગરોળ, કેશોદ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, સાવરકુંડલા, ધારી, વિસાવદર આજુબાજુના વિસ્તારો તેમજ કુતિયાણા, ઉપલેટા, જેતપુર, અમરેલી, બગસરા અને જૂનાગઢ, વિસાવદર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો કચ્છના જે વિસ્તારો છે, ભુજ આજુબાજુના, ગાંધીધામ આજુબાજુના, તેમાં પણ વરસાદી ઝાપટા રહેશે. તો સૌરાષ્ટ્ર સિવાય દક્ષિણ ગુજરાતના ભાગો જોઈએ તો તાપી, ડાંગ, વલસાડ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના ગણી શકાય. તો હજુ આગામી 1-2 દિવસ ગુજરાતની અંદર માવઠાનો દોર યથાવત રહેશે. 16 તારીખની અપડેટ જોઈએ તો મોરબી પંથક, રાજકોટ અને સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં ખાસ કરીને ડાંગ, આહવા, વાંસદા, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, સતાણા તેમજ ખાડોલી, કપરાડા, વાપી આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ જોવા મળી શકે, એટલે કે સામાન્ય વરસાદ પડી શકે. રાત્રિની અપડેટ 16 તારીખની જોઈએ તો જૂનાગઢ પંથક, અમરેલી પંથક, ગીર સોમનાથ અને મહુવા સાઈડના વિસ્તારો તેમજ મોરબી, રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલમાં હળવાથી મધ્યમ માવઠાની સંભાવના ગણી શકાય. તો ફરી વખત દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં હળવાથી મધ્યમ માવઠું પડવાની સંભાવના રહેલી છે. 17 તારીખની અપડેટ જોઈએ તો 17 તારીખમાં વરસાદી માહોલ નથી. 17, 18, 19, 20 તારીખ આ રીતે ગુજરાતની અંદર સામાન્ય રીતે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે અને સ્વચ્છ વાતાવરણ એટલે કે તાપમાન ઊંચું જશે. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આજે 44 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી તોફાન આવશે. તેમજ રાત્રિના સમયે સૌરાષ્ટ્રના એકાદ બે સ્થળો ઉપર પવનની ઝડપમાં વધારો થશે. આવતીકાલે 41 કિલોમીટર પ્રતિ કલાક, 16 તારીખની અંદર પવનની ઝડપ 47ની જોવા મળશે. 17 તારીખમાં કચ્છના વિસ્તારોમાં 47, સૌરાષ્ટ્રમાં 38 કિલોમીટર પ્રતિ કલાક, જ્યારે 18 તારીખની અંદર કચ્છમાં 48, સૌરાષ્ટ્રમાં 40 કિલોમીટર પ્રતિ કલાક. 19 અને 20 તારીખથી પવનની ઝડપમાં થશે વધારો, જેમાં 21 તારીખની વાત કરીએ તો કચ્છમાં 53, સૌરાષ્ટ્રમાં 44, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત 41, દક્ષિણ ગુજરાતમાં 43 કિલોમીટર પ્રતિ કલાક. 22, 23 તારીખ સુધી પવનની ઝડપ કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને 58 સુધીની, સૌરાષ્ટ્રમાં 40થી 45 અને દક્ષિણ ગુજરાતમાં 49, ઉત્તર મધ્ય ગુજરાત 50 કિલોમીટર સુધીની ઝોંટાના પવનોની ઝડપ જોવા મળશે. આંધી તોફાન વધશે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સિસ્ટમો ઉપર સિસ્ટમ બનશે, વાવાઝોડા પણ બની શકે. તો તેની અસર શું થશે તેની આગામી સમયમાં આપણે વાત કરતા રહીશું. ખેડૂત મિત્રો, ગઈકાલે જે ગુજરાતની અંદર જે માવઠાની શરૂઆત થઈ છે, કરા સાથે વરસાદ પડી રહ્યો છે. ખાસ ખેડૂતોએ સાવધાની રાખવાની છે. બાજરી, જુવાર, મગફળી, તલ જેવા પાકો અત્યારે જે ઉનાળુ પાકો તૈયાર થયેલા હોય તેને યોગ્ય જગ્યાએ સાચવી રાખવા. માર્કેટ યાર્ડમાં જો તમે જણસી લઈ જતા હોય તો પણ કાળજી રાખવી. તો ફરી વખત મળીશું અવનવી અપડેટ સાથે. જોતા રહેજો only khedut help.